હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ઇન્ડિયન કિચનમાં. તો ઇન્ડિયન કિચનમાં આજે બનાવીશું ટીંડોરા બટેકાનું શાક. ટીંડોરા બટેકાના શાકમાં આજે મેં લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે. જ્યારે પણ આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીને શાક બનાવીએ છીએ, ટીંડોરાનું હોય અથવા તો કોઈ પણ છે, કોબીનું શાક છે, તો એ શાકનો કલર છે એ એકદમ સરસ ગ્રીન નથી રહેતો. તો આપણે શાકનો કલર એકદમ સરસ ગ્રીન રહે તે માટે શું કરવું જોઈએ એમની ખાસ ટીપ હું તમને આપીશ. અને એ પહેલાં તમે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે. અને જો તમને વિડીયો પસંદ આવે તો કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જરૂરથી કમેન્ટ કરજો. તો અહીંયા મેં ટીંડોરા લઈ લીધેલા છે, તો એમનો જે છેડાનો ભાગ અને આગળનો ભાગ છે એ આપણે કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે આ રીતે એકદમ પતલી ચિપ્સની અંદર જ ટીંડોરાને કટ કરવાના છે. તો એક ટીંડોરાના આપણે બે ભાગ કરી લઈશું અને ત્યારબાદ એમાંથી ત્રણથી ચાર આપણે ચીર કરી લેવાની છે, જેનાથી છે એ ટીંડોરા એકદમ સરસ રીતે કૂક થશે. અધરવાઇઝ કેવું થશે કે તમે જ્યારે ટીંડોરાને નાના મોટા ટુકડા કરશો તો બધા જ ટીંડોરા એકસાથે બરાબર રીતે કૂક નહીં થાય, એટલા માટે. તો અહીંયા મેં બધા જ ટીંડોરાને આ રીતે કટ કરી લીધા છે. ત્યારબાદ આપણે બટેકા પણ લેવાના છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના ત્રણ બટેકા લીધા છે. તો જ્યારે પણ તમે શાક બનાવો ત્યારે બટેકાની જે સાઇઝ છે એ આપણે નાની જ રાખવાની છે. વધારે મોટી સાઇઝના બટેકા હશે તો એમની આપણે જે ચિપ્સ બનાવવી છે એ ચિપ્સની સાઇઝ થોડી મોટી બનશે, એટલા માટે. તો અહીંયા આપણા ટીંડોરા કટ થઈ ગયા છે. હવે આપણે બટેકાને પણ કટ કરી લઈએ. તો એમને પણ આપણે ટીંડોરાની જે સાઇઝ છે એ સાઇઝમાં જ કટ કરીશું. જો એ પણ વધારે મોટી સાઇઝના હશે તો એમને કૂક થતાં વધારે ટાઈમ લાગશે. તો જ્યારે પણ તમે આ રીતે શાક બનાવો ત્યારે કોઈ પણ વેજીટેબલ્સ છે એ વેજીટેબલ્સની સાઇઝ એક જ સરખી રાખવી, જેનાથી એમને કૂક થવામાં સેમ ટાઈમ લાગે. તો અહીંયા આપણા બટેકા છે એ પણ કટ થઈ ગયા છે. તો હવે આપણે શાક તૈયાર કરી લઈએ. તો શાક બનાવવા માટે મેં એક પેન લઈ લીધેલું છે. પેનમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તો તેલનું પ્રમાણ આપણે અહીંયા થોડું વધારે જ રાખવાનું છે. જો તેલ વધારે હશે તો શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તેલ ગરમ થાય એટલે એમની અંદર એક ચમચી રાઈ અને જીરું એડ કરી દઈશું અને સાથે સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, કઢી પત્તા અને ત્યારબાદ મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, એમને આપણે એડ કરવાની છે. તો આદુ મરચાં અને લસણની પેસ્ટને તેલમાં એકદમ સરસ રીતે સાંતળવાની છે. આદુ મરચાંની પેસ્ટ લસણમાં એકદમ સરસ સતળાશે તો એમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે પહેલાં આપણે બટેકા એડ કરી દઈશું. બટેકાને કૂક થતાં થોડો વધારે સમય લાગે છે, એટલા માટે પાંચ મિનિટ જેટલા આપણે કૂક કરી લેવાના છે બટેકાને અને ત્યારબાદ આપણે ટીંડોરા એડ કરવાના છે. તો સાથે સાથે આપણે મીઠું અને હળદર પાવડર એડ કરી દઈશું. તો મેં અહીંયા અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર લીધેલો છે.
ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે કૂક કરવાનું છે. તો અહીંયા આપણા બટેકા છે એ મેં પાંચ મિનિટ કૂક કરી લીધા છે. ત્યારબાદ ટીંડોરા એડ કરી દઈશું. એમને એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણે છે એ ટીંડોરા બટેકાનું એકદમ કોરું શાક બનાવીએ છીએ, ગ્રેવીવાળું શાક નથી બનાવતા, એટલા માટે મેં તેલનું પ્રમાણ વધારે રાખેલું છે. જો તમારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો આપણા જે વેજીટેબલ્સ છે એ એક વખત કૂક થઈ જાય ત્યારબાદ તમે એમની અંદર થોડું પાણી પણ એડ કરી શકો છો. હવે અહીંયા મેં એક ડીશ લઈ લીધેલી છે. આપણે ડીશને ઢાંકી દઈશું અને ડીશની અંદર પાણી એડ કરવાનું છે. આ રીતે ડીશની અંદર પાણી એડ કરવાથી શું થશે કે એમની જે વરાળ છે એમનાથી આપણું શાક ખૂબ જ સરસ રીતે કૂક થશે અને સાથે સાથે બેસશે પણ નહીં. તો વચ્ચે એક વાત આપણે ચેક કરી લઈશું કે આપણું શાક છે એ એકદમ પરફેક્ટ રીતે કૂક થયું છે કે નહીં. તો અહીંયા છે હજુ થોડું કાચું છે, એટલા માટે આપણે ફરીથી ડીશને ઉપર મૂકી અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. મીડિયમ ફ્લેમ પર જ આપણે શાકને કૂક કરવાનું છે. હાઈ ફ્લેમ પર તમે કૂક કરશો તો એ બેસી જશે અને જે આપણે ટેસ્ટ જોઈએ છે એવો ટેસ્ટ પણ નહીં આવે. તો ફરીથી આપણે ડીશને ઢાંકી દઈશું. તો અહીંયા બેથી ત્રણ મિનિટમાં આપણું શાક છે એ બનીને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. અહીંયા અમે માત્ર આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠું અને હળદર જ એડ કરી છે, બાકી કોઈ પણ મસાલા એડ નથી કર્યા, તો પણ આપણું શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ત્યારબાદ ઉપરથી ફ્રેશ કોરિએન્ડર એડ કરી દેવાના છે. તો અહીંયા આપણું શાક એક વખત બની જાય ત્યારબાદ આપણે શાકને બિલકુલ ઢાંકવાનું નથી. આપણે શાકને ઢાંકી દઈએ છીએ એનાથી જ એમનો કલર છે એ ચેન્જ થઈ જાય છે. તો શાકને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.